અમનભાઈ,
બોલો બોલો.
જય ભીમ. વાઘેલાભાઈ બોલું છું.
હા હા, બોલો બોલો.
મજામાં ને?
મજા મજા.
હવે કામ એવું હતું કે આપણે મારા ભાણેજ ભાઈ છે અને એ અંકલેશ્વર પહેલા રહેતા હતા, બરાબર?
હા હા
અને અહીંયા રાજકોટ રહેવા માટે આવતા રહ્યા.
હા
છોકરો અહીંયા છેલ્લા દસેક વર્ષથી અહીંયા ભણે છે.
હા
હવે એને જાતિનો દાખલો કઢાવવો હતો ને, તો આપણે સમાજ કલ્યાણમાં અરજી કરી.
હમ.
હવે સમાજ કલ્યાણમાં અરજી કરી એટલે આ લોકોએ એવું કીધું કે ભાઈ ફોર્મ બોમ બધું ભરી દીધું, દાખલા બાખલા બધું જોડી દીધું, તો કે આનું રેશન કાર્ડ રહ્યું ને એ અંકલેશ્વરનું છે, એટલે કે અહીંયા નહીં નીકળે કે કે
હા સાચા
હે
એ સાચા છે ત્યાંનું રેશન કાર્ડ હોય ત્યાંથી નીકળે.
હાલો, હા બરાબર છે. આધાર કાર્ડ એ રાજકોટનું છે ફક્ત, ફક્ત આધાર કાર્ડ જ રાજકોટનું, બાકી આ રેશન કાર્ડ ત્યાંનું હતું. એટલે અમને એણે કીધું ને એટલે અમે અંકલેશ્વર કઢાવવા ગયા, બરાબર?
હા
હવે અંકલેશ્વર કઢાવવા ગયા એટલે અહીંયા અંકલેશ્વર મામલતદાર ઓફિસમાંથી આ બધા આપણે કાગળિયાની બધું થાય અને ફોર્મ બોમ ભરીને દેવું પડે. એટલે આપણે એ છોકરાના પપ્પાનું જાતિનો દાખલો આપ્યો, છોકરાના પપ્પાનું એલસી આપ્યું, પછી આ છોકરાનું એલસી આપ્યું, તમામ કાગળિયા આપ્યા, તો બધું ઓકે કરી નાખ્યું.
હા હા હા
એટલે અંકલેશ્વર આ કાઢવાની સત્તા ભાઈ મામલતદારની છે, અંકલેશ્વર મામલતદારની.
હા હા
હવે અંકલેશ્વર મામલતદારે પાંચ દસ દી આપણે હલવાડી રાખ્યું, પછી કે ભાઈ હવે તમારે કે મકાનનો પુરાવો જોડો. એટલે અમે મકાનના પુરાવામાં કીધું કે ભાઈ મકાનના પુરાવો તો કીધું આ રેશન કાર્ડ તો આવી જાય છે, પછી શું છે?
હા
તો કે ના, તમારે મકાનનો દસ્તાવેજ દેવો પડે કે કે
હા એવું કોણે કીધું?
હે
એવું કાંઈ જરૂરી નથી. રેસિડેન્ટ પુરાવામાં લાઇટ બિલ હાલે. હા
હા, એટલે એને એવો આગ્રહ રાખ્યો. એટલે મેં કીધું સાહેબ આમાં એવું જરૂરી નથી.
હમ
તો કે ના તમારે દેવો પડે. એટલે તોય અમે ના છૂટકે છે ને આ મકાનની વેરા પહોંચ આવે ને, વેરો બિલ ભર્યો એ એ અમે પહોંચ એને આપી, બરાબર?
હમ હમ. હા હા હા.
તો પહોંચ આપી ને તો છતાં એમ કે આ પહોંચ નહીં તમારે ચાલે, હવે મકાનનો પક્કા દસ્તાવેજ આપો અને કાં આની ઇન્ડેક્સ કોપી આપો કે.
ના ના, એવું કઈ જરૂરી નથી. એને કઈ પરિપત્ર બતાવવો ઉપર જાતિના દા
હા, સાંભળો તો ખરા, હું તમને બધી વાત સમજાવું. એટલે અમે છે તો પેલા ફોર્મ ભરવાનો એક ધક્કો ખાધો, દસ દિવસ પછી પાછા અમે ઇન્ડેક્સ ના તે બધું દસ્તાવેજ ને પાછું કઢાવીને એ આપ્યું, પછી એ બધું ઓકે થઈ ગયું.
હા હમ
એટલે કે કે બે પાંચ દિવસમાં હું કાઢી આપીશ કે.
હા
એટલે અમે પાછો મહિના પછી પાછો અંકલેશ્વર ગયા, પાછો ધક્કો કર્યો.
હા
તો મહિના દી પછી કે તમે બેસો કે હમણાં આવું છું, હમણાં તમારી કામગીરી ચાલુ છે, તમારી કામગીરી ચાલુ.
હા
અમે આખો દિવસ બેઠા, સાંજના છ સાત વાગ્યા લગી બેઠા રહ્યા.
હમ હા
અને તો એ સાહેબ કે હવે હું બહાર વયો ગયો છું, હવે તમે કે બે પાંચ દિવસ પછી પાછા આવીને લઈ જાજો કે.
હા
આખો દી બેહાડી રાખ્યા અને અમને દાખલો ન આપ્યો, બરાબર?
હા
એટલે પાછો અમે આજકાલમાં પાછો અમે એને ફોન કર્યો, તો સાહેબ ઓલા દાખલામાં શું થાય?
હા
તો કે કે મેં આ દાખલામાં તમારે કે કે આધાર કાર્ડની સરનામું ફેર આવે છે. મેં તો તમે પેલા મકાન વેરો માંગ્યો, બાપાનું સર્ટિફિકેટ બધા મેં જોડી દીધા, અને હવે તમે એમ કહો છો કે સરનામા તો રેશન કાર્ડનું જ્યાંનું હોય તો સરકારનો પરિપત્ર, જ્યાંનું રેશન કાર્ડ હોય ત્યાંથી નીકળે.
હા
છોકરો તો બધા ભણવા જાય તો એવું થોડુંક જ્ઞાનનું હોય તો જ નીકળે.
હા હા હા
હવે એ લઈને પછી મેં બધું જોડી દીધું તો કે મેં હવે માર્ગદર્શન માટે કે ભરૂચ તરફ મોકલ્યો, કે ભાઈ આ ભરૂચ જિલ્લાનું અંકલેશ્વર ગામ આવે શું, એટલે કે મેં ભરૂચમાં નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણમાં મોકલ્યું છે કે એમાંથી જવાબ આવશે, એની માર્ગદર્શન માટે મોકલ્યું છે.
હા
તો મેં જ્ઞાન સાહેબના નંબર લીધા, વસાવા સાહેબના, તો કે આ સત્તા મારી નથી અને તમારે તો કાઢવાનું આવશે કે અંકલેશ્વરથી મામલતદારથી મોટો હું છું નહીં, કે આ તો તમને ખોટા પલ્લે ચડાવવાની વાત કરે છે કે.
હા હા હમ હા
એટલે અંકલેશ્વર મામલતદારે આપણને આવું કીધું તો ત્યાં વસાવા આવી જાણ કરી કે આ મારામાં આવતું જ નથી, મારાથી મોટું આવે જ નહીં કાંઈ.
હા
એટલે સાહેબ એ અલ્લાહ અલ્લાહ કર્યા રાખે છે અને કાંઈ જવાબ દેતો નથી.
હા હા.
તો મેં કીધું હવે તમે આમાં કંઈક રસ્તો કરી દો ને ભાઈ, કીધું.
હવે તમે મને મામલતદારના નંબર આપો, બરાબર?
હા
અને તમારે જેનું આ જાતિનો દાખલો કઢાવવો છે એનું આખું નામ,
હા તો લખો તો.
એ આખું વિગતવાર મારા વોટ્સએપ નંબર છે મારો, આમાં મને વોટ્સએપ કરી મોકલો. મામલતદારનું નામ, અરજદારનું આખું નામ ને ત્યારે તમે આ જાતિનો દાખલો, કારણ કે જાતિનો દાખલો કઢાવો એટલે ત્રીજે દિવસે આપી દેવાનો હોય, એમાં કાંઈ આવો.
હા હા ભાઈ, હવે હું તમને આખા ફોર્મ, એના જે ફોર્મ ભરેલા છે, એના બાપાના સર્ટિફિકેટ છે, બધા વોટ્સએપ કરું. અને એ સાહેબ અરે શું શું અમારે વાત થઈ, એણે કોના તરફ મોકલ્યું, માર્ગદર્શન માટે મોકલ્યું ને આમ મોકલ્યું, એ બધું હું તમને આખું ડિટેલથી મોકલું છું, બરાબર?
હા, એ બધું મોકલો ને મને કોન્ટેક્ટ નંબર મામલતદારના મોકલો એટલે હમણાં વાત કરી દઉં, બરાબર?
હા બસ,
હા, પછી તમને કહું.
હા ભલે ભલે, હું આખી ડિટેલ જ મોકલું, એમાં છોકરાનું નામ બામ બધું લખેલું આવે છે.
હા, એ બધી વિગતવાર મને મોકલી દો, મામલતદારના નંબર ખાસ મોકલજો.
હા એ બધી ડિટેલ છેલ્લે આપું છું.
ભલે ભલે, પછી હમણાં વાત કરું મામલતદાર હો.
ભલે ભલે, જય ભીમ.
ઓકે, જય ભીમ. હેલો,
હા, બોલો.
હા, અંકલેશ્વર મામલતદાર સાહેબ બોલો છો?
હેલો. યસ.
હા સાહેબ, હું રાજકોટથી અનુસૂચિત જાતિ સામાજિક આગેવાન Aman Gohel બોલું છું.
હા, બોલો બોલો.
હવે આપને ત્યાં કંઈક એક પચીસ નવ ને એક કાસ્ટ સર્ટી માટેની એક અરજી હતી.
હા, એ ગઈકાલે સહી થઈ ગઈ છે મારી. મેં વોટ્સઅપ કર્યો છે, આજે પોસ્ટ કર્યો છું.
હા, એટલે એ તો તમે કરી દેવાના છો, પણ એમ કે પચીસ નવ ની અરજી હતી, આજ સુધી એને કેમ કાસ્ટ સર્ટી ઇસ્યુ નહોતું કર્યું?
હા, એમાં એમાં શું છે, અમુક પુરાવા નહોતા રજૂ કર્યા, ઇન્ડેક્સ નથી કરી. પછી એમનું આધાર કાર્ડ ખરું ને, એ રાજકોટનું છે છોકરાનું, એટલે એ સ્પષ્ટતા માંગવાની હતી ભરૂચ.
એટલે હા હા
એ માગી લીધી, ગઈકાલે આવી ગઈ, ગઈકાલે મેં સાઈન કરી દીધી.
હમ. હવે સાહેબ, આ કાસ્ટ સર્ટિફિકેટમાં તમે જે ઇન્ડેક્સ આધાર કાર્ડના જે ઇસ્યુ કરો છો એમાં કઈ જરૂરી હોતા નથી એમાં.
એ ઓગણીસો ઇઠ્ઠોતેરનો પરિપત્ર વાંચી લેજો, એમાં છે.
હે?
ઓગણીસો ઇઠ્ઠોતેરમાં પરિપત્ર ગવર્મેન્ટે કરેલો છે.
હા, પરિપત્રની અંદર પિતાનું કાસ્ટ સર્ટી જોઈએ, લિવિંગ સર્ટી જોઈએ.
પિતાનો સર્ટી જોઈએ, પિતા ક્યાં રહેતા હોય ગુજરાતમાં એ પણ જોઈએ.
ના ના, રેશન કાર્ડ ઉપરથી રાજકોટમાં નીકળે જ છે. રાજકોટમાં કોઈ આવા
કંઈ વાંધો નહીં, એ તો આપણે આપી દીધું ને ભાઈ. એટલે હવે મારે જે સ્પષ્ટતા કરવાની તે કરી દીધી, બરાબર.
પણ તમે આપી દીધું એ તો મને ખ્યાલ છે, પણ સર પચીસ નવની હજી આજે આ બારમા મહિનામાં તમે એને કાસ્ટ સર્ટી ઇસ્યુ કર્યું એમ તો આટલો બધો વિલંબ કેમ?
ના, એને જવાબ આપ્યો તો વચગાળામાં તમને નહીં જાણ કરી એ લોકોએ.
હે,
એને એને જવાબ આપ્યો તો મેં તે ચાર પાંચ દાડામાં જ
શું જવાબ આપ્યો તો?
આ આટલી આટલી વસ્તુ રજૂ કરો એવું જણાવ્યું હતું અરજદારને.
પણ તમે જે વસ્તુ માંગો છો એ કોઈ જરૂરી હોતી જ નથી કાસ્ટ સર્ટીમાં.
ના ના, એ એ તો બરાબર છે.
હા, એટલે આપ આપ આપને તો ખ્યાલ હોય જ કે કાસ્ટ સર્ટી માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે.
હા હા, બરાબર છે. અને ખોટું સર્ટિફિકેટ અપાય તો એમાં જવાબ મારે જ આપવાનો થાય.
હમ હા, ખોટું એ તમે એ વાત તમારી સાચી, પણ એના પિતાનું કાસ્ટ સર્ટી હોય ને અને લિવિંગ સર્ટી હોય, એના ઉપરથી તમે એના સંતાનનું કાસ્ટ સર્ટી આપી શકો છો.
હા હા હા.
એમાં બીજા કોઈ જે તમે આ વધારાના એવિડન્સ માંગો છો એ કોઈ જરૂર હોતા નથી.
ના ના, રહેઠાણના પુરાવા તો જરૂરી ખરા ને. ઓગણીસો ઇઠ્યોતેરના પરિપત્રમાં છે રહેઠાણના.
પણ રહેઠાણના પુરા રહેઠાણના પુરાવામાં રહેઠાણના પુરાવામાં સર આપણે રેશન કાર્ડ હોય ને એ માન્ય છે, એ માન્ય છે રહેઠાણના પુરાવામાં.
હું તમને વોટ્સઅપ કરું એ પરિપત્ર. હા. હમ.
રેશન કાર્ડ જ માન્ય છે. એમાં આધાર કાર્ડ તો ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાંથી કઢાવી શકે એ કોઈ.
ઓકે ઓકે, હા,
હા, એટલે મારે એ જાણવું હતું કે આટલો કેમ તમે વિલંબ કર્યો એમ.
મળીએ.